નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાજકોટની સોશિયલ મીડિયા ક્વીન જન્નત મીરે ફિનાઇલ પીધું, પ્રેમ સંબંધ પ્રેમીએ પોત પ્રકાશ્યું, તોફાની રાધા જેવા હાલ કરવાની ધમકી, આરોપીએ કહ્યું મારી સાથે હની ટ્રેપ કર્યું. સોરી મમ્મી, જીવા જીવાતું હતું એટલું જીવી લીધું, મને માફ કરી દેજો. હવે મારામાં સહન કરવાની તાકાત પૂરી થઈ ગઈ છે. મારી ભૂલના કારણે આપણા ઘરે તે આવ્યો અને ખેલ કર્યા પછી મારી ભૂલના કારણે તમને ગાળો બોલી હતી. એના ખોટા પ્રેમમાં પડી હું તેના ઉપર ખોટો વિશ્વાસ કરી બેઠી અને છેલ્લા બે મહિનાથી હું સહન કરતી હતી, પણ હવે સહન કરીને હું હારી ગઈ છું. આ શબ્દો લખીને રાજકોટની famous social media influencer Jannat Mir phenyl પીધું હતું. જોકે યુવતીની હાલત સ્થિર છે અને તેણે પોલીસમાં આરોપી પ્રેમી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાજકોટમાં રહેતી સમા ભાયાણી સોશિયલ મીડિયામાં જન્નત મીર નામથી તરીકે ખ્યાતનામ ધરાવે છે. ઇન્સ્ટાગ્રામ પર પાંચ પોઈન્ટ ઓગણએંસી લાખ ફોલોઅર ધરાવતી જન્નત મીરે કાલે બુધવાર રાત્રે પોતાના ઘરે ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. એ પહેલાં તેણે ત્રણ પાનાની સુસાઇડ not લખી હતી. જન્નત મીરે તેના પ્રેમી ઇમ્તિયાઝ રાઉમાએ તેને તોફાની રાધાની જેમ મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું જણાવ્યું હતું. નોંધનીય છે કે જન્નત મીરે એવો પણ આક્ષેપ કર્યો છે કે આરોપી લાલો ઉર્ફે ઇમ્તિયાઝ રાઉમા તોફાની રાધા ઉર્ફે રાધિકા ધામેચાનો બોયફ્રેન્ડ હતો અને તેને પણ માર મારતો હતો. આ મામલે પ્રદ્યુમનનગર પોલીસે ફરિયાદ નોંધાયાની ગણતરીની કલાકોમાં જ ઇમ્તિયાઝ ઉર્ફે લાલો રાઉમાની ધરપકડ કરી લીધી હતી. જ્યારે ઇમ્તિયાઝ મીડિયા સમક્ષ આવ્યો તો તેણે જણાવ્યું કે આ યુવતીએ મને ખોટી રીતે ફસાવ્યો છે અને એક પ્રકારનો સ્ટન્ટ કર્યો છે. મારા જેવા અનેક યુવાનોને આ યુવતીએ ફસાવ્યા છે. મારી પાસે પૈસા અને મકાનની માગણી કરવામાં આવી છે અને એક પ્રકારનું હનીટ્રેપ કરાયું છે. જન્નત મીર ઉર્ફે સમા ભાયાણીએ સુસાઇડ નોટમાં લખ્યું હતું કે તારા દીકરા જેવી તારી લાડકી દીકરી સમા જન્નત, સોરી મમ્મી, જીવાતું હતું એટલું જીવી લીધું, મને માફ કરી દેજો. હવે મારામાં સહન કરવાની તાકાત પૂરી થઈ ગઈ છે. દુનિયામાં છોકરી માટે જીવવું અને જીવવું કામનું નથી. તમારી દીકરી દર એક એક સમયે લડી લડીને સાવ તૂટી ગઈ છે. મને આ પગલું ભરવા મજબૂત કરી નાખી છે મજબૂર કરી નાખી છે. આટલા દિવસથી એકલી સહન કરતી હતી, તમને ટેન્શન આપવા માગતી ન હતી, પણ મને હવે માફ કરી દેજો. મારી ભૂલના કારણે આપણા ઘરે તે આવ્યો અને ખેલ કર્યા. મારી ભૂલના કારણે તમને ગાળો બોલી હતી. એના ખોટા પ્રેમમાં પડી હું તેના ઉપર ખોટો વિશ્વાસ કરી બેઠી અને છેલ્લા બે મહિનાથી હું સહન કરતી હતી, પણ હવે સહન કરીને હું હારી ગઈ છું. મને એમ હતું કે આપણે કેસ કર્યો તો આપણને ન્યાય મળશે, પણ ના, એ લોકો ગુંડા છે. એ મને અત્યારે ફોનમાં ધમકી આપે છે અને મને કીધું કે તું પોલીસ પાસે જા કે સીપી પાસે જા, મારું કોઈ કશું કોઈ શું કરી લેશે. ઓલીને મેં મારી નાખી છે એમ તને પણ મારી નાખીશ, તારા છોકરાને મારી નાખીશ. એના હાથે મરું એના કરતાં હું મારા હાથે મરી જાઉં. હું મરી જાઉં તો મારા પ્રિન્સનું ધ્યાન રાખજે મા અને મને માફ કરજે. આટલી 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 લડી હું, દુનિયામાં છોકરીને જીવવાનો હક નથી. આના જેવા હોવાનો છોકરીઓ ગોતતા જેનું કોઈ હોતું નથી અને પ્રેમમાં પાડી એનો ઉપયોગ કરી તેની સાથે મારકૂટ કરી એની વસ્તુ લઈ પછી ભાઈ ભાઈગીરી કરે. અત્યાર સુધી રોજ ચૂપ હતી કે પોલીસ આજે મને ન્યાય આપશે, પણ તેના જેવા માણસને ક્યારેય પોલીસ કહી શકશે નહીં, કંઈ કરશે નહીં. મમ્મી, મારા મર્યા પછી મને ન્યાય અપાવજે, જેથી આજે મારી સાથે જે કર્યું એ બીજા કોઈ સાથે ન કરે. આજે ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરી ધમકી આપી છે. હું શું કરું? મારા કારણે હું તને અને મારા દીકરાને હેરાન નહીં થવા દઉં. આજે હું જે કરું છું એ ઇમ્તિયાઝ રાયમાના કારણે કરું છું. તે મને ધમકી આપે છે, મારા ઉપર જીવલેણ હુમલો પણ કરેલો છે અને મને મારી નાખશે એવી ધમકી આપી છે. મને કંઈ થશે તો જવાબદાર ઇમ્તિયાઝ રાઉમા ઉર્ફે લાલો રહેશે. આપઘાતનો પ્રયાસ કરનારી યુવતી સમા ભાયાણીએ જણાવ્યું હતું કે આજથી ચાર મહિના પહેલાં હું સાઉદીમાં હતી ત્યારે સ્નેપચેટના માધ્યમથી હનન ચાવડા મારફત ઇમ્તિયાઝ ઉર્ફે લાલા રાઉમાના કોન્ટેક્ટમાં આવી હતી. એ વખતે મને ખબર ન હતી કે ઇમ્તિયાઝ કેવી વ્યક્તિ છે. જોકે બે મહિનામાં જ તેણે પોતાનું રૂપ બતાવી દીધું અને સૌપ્રથમ તો મને રીબડા હાઈવે ઉપર લઈ જઈ માર માર્યો અને મારો મોબાઈલ લઈ લીધો અને ગળામાં પહેરેલી મારી ચેન પણ તોડી નાખી. આમ છતાં પણ એ બધું સહન કર્યું, કારણ કે મારા પિતા નથી અને એકલા માતા કેટલું સહન કરે. એ બાદ મારે ઘરે આવી ધમકી આપતો હતો અને મારા દીકરાને લેવા માટે પણ લાલો અને હનન ચાવડા આવ્યા હતા. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ઇમ્તિયાઝ સાથે પ્રેમ સંબંધ હોવાથી અઠ્ઠાવીસ જુલાઈથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન અવારનવાર ઘરે આવી યુવતી અને તેની માતા સાથે માથાકૂટ કરતો હતો. યુવતીના માનીતા ભાઈ તેમજ મિત્રના ફોનમાંથી કોન્ફરન્સ કોલમાં ફોન કરી જેમ ફાવે તેમ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. ચાર મહિના પહેલાં હનન આરીફભાઈ ચાવડા, રહેવાસી દૂધ ડેરી, ફારૂકી મસ્જિદ પાસે, રાજકોટ, કે જેને માનીતો ભાઈ માન્યો છે અને તેના મારફત ઇમ્તિયાઝ ભીખુભાઈ રાવમા ઉર્ફે દૂધની ડેરી હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર પાસે, રાજકોટ મારા કોન્ટેક્ટમાં આવ્યો હતો અને અમારે બંનેને પ્રેમ સંબંધ થયો હતો. ત્રણ મહિના પ્રેમ સંબંધ ચાલ્યો અને ત્યારબાદ આ ઇમ્તિયાઝ દારૂ પીને મારા ઘરે આવી અવારનવાર મારી સાથે માથાકૂટ કરતો અને મને ગાળો બોલતો હતો, જેથી મેં તેની સાથે સંબંધ રાખવાની ના પાડી હતી. જેથી તે અમારા ઘરે આવી મારી સાથે તથા મારા મમ્મી સાથે અવારનવાર માથાકૂટ કરી અમને હેરાન પરેશાન કરતો હતો અને છેલ્લા વીસ દિવસથી આ ઇમ્તિયાઝ તેના ફોનમાંથી મારા માનીતા ભાઈ અનંત ચાવડા તથા અહેમદ સુમરાના ફોનમાં આ ઇમ્તિયાઝ ફોન કરી તેમના ફોન દ્વારા મને કોન્ફરન્સ કોલમાં લઈ વાત કરતો હતો. મને ફોનમાં કહેતો કે મારી સાથે સંબંધ નહીં રાખે તો તને મારી નાખીશ એમ ધમકી આપતો હતો અને જેમ ફાવે તેમ ભૂંડા બોલી ગાળો આપતો હતો. ત્યારબાદ અઢાર ઓગસ્ટના રોજ રાત્રિના સમયે હું મારા ઘરે હતી ત્યારે મને અલગ અલગ ફોનમાંથી ફોન કરી ધમકી આપતો હતો કે તું ઘરની બહાર નીકળીશ એટલે જાનથી મારી નાખીશ. ફોન પરત ન આપી કહ્યું કે જેમ મેં તોફાની રાધાને મારી એમ હું તને પણ મારી નાખીશ. મેં બાર વર્ષથી જેલ કાપેલી છે. તું પોલીસ કમિશનર, પોલીસ ઇન્સ્પેક્ટર કે કોઈ પણને કહીશ, હું તને અને તારા પરિવારને જાનથી મારી નાખીશ. જે મામલે યુવતીએ ઇમ્તિયાઝ ભીખુભાઈ રાયમા ઉર્ફે દૂધની ડેરી હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર પાસે, રાજકોટ સામે રાજકોટના પ્રદ્યુમન પોલીસ મથકમાં બીએનએસ કલમ ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ ફરિયાદ નોંધાવી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.